તો નડિયાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં નડિયાદ નજીક એક્સપ્રેસ હાઈવે પર લૂંટની ઘટના બની છે. નડિયાદ નજીક એક્સપ્રેસ હાઈવે પર લૂંટની ઘટના બની છે, ત્યારે બોલેરો પિકઅપ ચાલકને છરો બતાવી લૂંટ ચલાવવામાં આવી. ત્યારે તેરે પાસ જો હે વો દે દે કહી અને લૂંટ ચલાવવામાં આવી હતી. ત્યારે દિલ ધડક લૂંટ ચલાવવામાં આવી અને જેમાં મોબાઈલ અને રોકડ રૂપિયા છે તેની લૂંટ ચલાવી જે પલાયન થઈ ગયા હતા. ત્યારે એસઓજી પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી છે તેને સકંજામાં લીધા હતા. તો મહત્વપૂર્ણ સમાચાર નડિયાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં નડિયાદમાં એક્સપ્રેસ હાઈવે છે ત્યાં લૂંટની ઘટના બની છે, કે જ્યાં નડિયાદ નજીક એક્સપ્રેસ હાઈવે પર લૂંટની ઘટના બની છે. બોલેરો પિકઅપ ચાલકને છરો બતાવી લૂંટ ચલાવવામાં આવી હતી અને જ્યાં છરો બતાવી તેરે પાસ જો હે વો દે દે કહી અને દિલ ધડક લૂંટ ચલાવવામાં આવી હતી, કે જ્યાં જે કહી શકાય ફિલ્મોમાં જે રીતે લૂંટ ચલાવવામાં આવે છે બિલકુલ તેવી જ રીતે એક લૂંટની ઘટના છે. આ લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આ ઘટના છે નડિયાદ નજીક જે એક્સપ્રેસ હાઈવે છે ત્યાંની આ ઘટના છે કે જ્યાં જે ફિલ્મી સ્ટાઇલમાં લૂંટ ચલાવવામાં આવી, ચાલકને છરો બતાવી લૂંટી લેવામાં આવ્યો છે. ત્યારે તેરે પાસ જો હે વો દે દો કઈ દિલ ધડક લૂંટ ચલાવવામાં આવી હતી, જ્યાં મોબાઈલ અને રોકડ રૂપિયાની લૂંટ ચલાવી જે લૂંટારૂ છે ફરાર થઈ ગયા હતા. ત્યારે આ અંગે જે એસઓજી પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પડ્યા.